કાલે નવી ગાડી લેવા જાવું છે એટલે આવી જાજો બધા.
તું સરપંચમાં આવ્યો ને સાઠ રૂપિયાનો હાર પહેરીને આખા ગામમાં ફર્યો ને ઈ દાડે મને ખબર પડી ગઈ હતી તારાથી કોઈ નહીં થવાનું. ઓછું ના કાઢીને કમણે ફોડી નાખ્યું. મારા ઘરે છોકરાની ચડ્ડી ધોયા વગર પડી છે, ચડ્ડી ધોવાનું પોણી નહીં, ટેન્કર મિલ ફટાફટ હેડ.
પ- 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 ફોન કરું હું. હલો હલો, આ ગ- ગ- ગફુર હોમ થાય ને ટેન્કર મેલ તું ફટાફટ.
સરપંચ, ત્રણ હજાર ભાડું થાય.
તારી હજાર રૂપિયા ભાડું લઈ રહ્યા હતી, મારા છોકરાની ચડ્ડી ધોયા વગર પડી છે, સરપંચ ભાડું હાલ છે, ટેન્કર મિલ ફટાફટ.
સારું, હળો મેલું.
ટ- ટેન્કર આવે છે.
ટેન્કર શું આવતું? ગામના બૈરા પોણી ઉપાડે એમ તૂટી જાય, એનું શું કરવાનું? અને જો ગાડી લેવા ગયો છે ને તો ગાડી નાખીને હળગાઈ નાખ્યું રાજો રાજ.
ગ- ગ- ગાડી તો મારા પૈસા.
અરે તારા પાયલ છે શું? તારા પાયલ કોઈ નતું, અમને ખબર છે. તારે હવે પગાર આવે છે પાંચ હજાર રૂપિયા, પાંચ હજાર રૂપિયાના ગાડા ના આવે લ્યા. અલ્યા તને સરપંચમાં આયા ચાર વરસ થઈ ગયા, ચાર વરમથી કર્યું શું? ગોમમાં નહીં રોડ કર્યો, નહીં બોર કર્યો, ગોમના પંચોતેર જણા સાપરામ રહી હતી, નહીં ગોમમાં કોઈને ઘર લઈ આલ્યો. અલ્યા બાપડો નિહાલના નિહાળીએ ન્યાયાની ગળછેડી ગળ્યા મરી જાય, તારાથી કોકર્યું નહીં થાય એમ. ગોમમાં કોઈ હગું લઈ નહીં આવે એમ. બાજુના ગોમમાં જઈને જોઈએ કેટલો વિકાસ થયો છે. અલ્યા કોક શરમ કર, શરમ કર.
આવો.
ઓવે.
તમે ધંધો શું કરો?
ધંધો મને કરવાનું કે પણ હું ધંધો નહીં કરતો.
કરવો પડે ને.
મારી મરજી.
ના ના, આ તો પૂછ્યું. વેલા ઉભા થઈને શું કરો? બૈરાની માર ખાતા હશો.
અલ્યા બૈરાની મારતો પેલા બાપા કોઈ આદમી ના ખોય.
લગન કર્યો?
માર કાકે કર્યો, મેં નહીં કર્યો.
તું કોણ છે લ્યા?
પ્યોર દેશી દારૂડિયો, હોદના ચિયાકની માર ખાઈને દેશી પીને હુઈ જવાનું.
તમે પ્રેમ કરેલો?
હોવે, મેં પ્રેમ કર્યો પણ હોમે વાળીએ ના કર્યો.
તમે ચેમ કર્યો?
અલ્યા માર કાકા કીધું તું.
લગન કરવાની ઈચ્છા નહીં થતી?
અલ્યા ઈચ્છા ઘણી થાય પણ દારૂ પી પીને તૂટી ગયો અમે, અમને કોઈ છોડ્યું ના હાલે.
તમને ખાવાનું શું ભાવે?
ખાવામાં તો અમને જમીન ભાવે, દારૂ પી પીને અમે બધી જમીન ખાઈ ગયેલા, સહાડો ના રાખો.
ના પીવો તો શું થાય?
કોઈ થાય ના, પણ અમાર પીવાથી બે ત્રણ જણાના ઘર હેડ્યા જ હોય.
એવું એમ?
એવું બેવું કોઈ નહીં, તારે જે કહેવાનું હોય કે ફટાફટ, મારે ઘઉં પાવાના છે.
તમે ઘઉં વાયા છે?
એટલે અમાર દારૂડિયાને જમીન ના હોય, કોકની વાવમાં પોસમાં છઠ્ઠા ભાગે વાઈ નાખો, ખાય એવા આવે દોણા.
હારું, વધો નહીં, પણ આવતા વર્ષે મારે ભેગા આવતા રહો, ચોથા ભાગે ઉપાડ આલ્યો.
દસ વીસ રૂપિયા હોય તો આલો કે.
આવતા વર્ષે આલ્યો.
હારું હડો, એ તો હતો ને, પણ શેઠ સંપલ પડ્યો હોય તો આલો કે મારે પહેરવા ગતુંય નહીં.
બૈરાનો પડ્યો.
સાલસી લાવો ને, તૂટેલો હશે તોય સાલશે.
બાર પડ્યો, લઈ જા. આવરા જમાઈ.
ઓવે.
બાર પાવડો પડ્યો, ક્ષેત્રમાં પોણી ચાલુ છે, જો હડો ફટાફટ ઉભા થો.
એમ આયા એવા થોડા ઉભા થા, ચા પોણી કરશો, થોડાક ફરશો. મારી હાહુ એકલા દૂધનો ચા મિલશે, ચા પીન જાવું છે જાહા, નાખી કોઈ નહીં.
ચમલે જાવું હોય તો આખી સોડી આલી છે ને?
પછી સોડી આલી હોય તો કોઈ નવી કરી છે? આખા ગામમાં ઢોલ વગાડી નહીં કીધું એટલે ગોમ વાળો અભળજો અભળજો, પૈણ્યો છું હું, પૈણ્યો, તમારા ગામમાં પૈણ્યો. ગામમાં ઘરે ઘરે ઢોલ વગાડીને કીધું છે, મફત નહીં લાયો કોઈ.
એટલે અમે પૈસા લીધા છે એમ ને?
પાંચ લાખ પૂરા ગણીને આલ્યા. મારી હાહુ એ ગોદડમ નતા કોઈ કાલ્યા ફટ લઈને. કોમ કરાવવું હોય તો પૈસા ના લેવો ને.
ઈ તો અમારે તકલીફ હતી એટલે લીધા હતા.
અલ્યા પણ પૈસા લેવામાં થોડુંક માપ હોય, આટલા આટલા ના લેવો હોય. હવે આખી જિંદગી અમે કોકની મજૂરી કરશે ને તાર તો દેવું ભરા હે. આખી જિંદગી તમારે છોડીએ તમારે મજૂરી નહીં કરી આલી, હવે એને એની મજૂરી કરવાની.
પ- પ- પૈસાનું હું કરી આલું, ચિંતા ના કરો.
અલ્યા પૈસા નહીં જોતા, ખૂબ રૂપિયો છે મારા જોડે, પણ આવું ના કરાય.
પ- ભૂલ થઈ ગઈ મારી.
હારું બેહો, હવે એકલા દૂધનો ચા મેલતા હોઉં, નક મારી હાહુ તો પોણી જેવો મિલશે, કોણ પીવે એવું?
એ લુગડો લઈ લ્યો લુગડો. બોલો ભાઈ, કોઈ લેવું છે?
શું વેસો?
જેકેટ, મોજા, બૂટ, ચંપલ, ઘાઘરો, ફીસ, પંજાબી, પેલું બધું અંદર પહેરવાનું આવે એ બધું હું રાખું. શું લેવું બોલો?
પગના મોજા કાઢો
લેવા મોજા એક નંબર આવશે, ચિરાડ કંપનીના ચાળી કટકા થાય ને એટલી કડા હું પાછા લઈ લેયો, ફૂલે ફૂલ ગેરંટી.
અને તૂટી જાય તો?
અલ્યા ના તૂટે, કોઈ દાડો ના તૂટે. અમારા ઘંટોબા હતા ને એસી વર્ષી મરી ગયા ને એના પગમ આર્યા ને આ એના પગમ મોજા પહેરવા હતા, મેં કાઢીને લઈ લીધા.
ધંધાનો અનુભવ લાગે.
અલ્યા શું નહીં ધંધો કર્યો તું કે બધાય મને શું કરું લ્યા હું હવે, મને કોઈ હુજે એમ નહીં. એ બધા ઉપર ટોપ નંબર જે મેં કર્યું ને કોઈ ના કરી કે બધા રેકોર્ડ બોલે. પેલા અમે રેકોર્ડ બોલે ને અમે રેકોર્ડ બોલે ને પેલું હતું ને અમે રેકોર્ડ બોલે આપણો. આ તો શું કોઈની ગુલામી ના કરવી પડે ને એટલે મારો બિઝનેસ ચાલુ કર્યો.
આ તો બિઝનેસ તારો તો બહુ મોટો છે. કેટલાનું પોટકું છે તારું આ?
સાડી ચારસો રૂપિયાનું ફૂટકું છે આખું. તારી ઓકાત જ નહીં આ લેવાની.
તું નીકળવાનું કર ભાઈ, મારે મોજા બોજા નહીં લેવા.
એક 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 જોડી લઈ લો.
અલ્યા નહીં લેવા જાનવાથી.
મન ખબર હતી તારી ઓકાત નહીં આ ખરીદવાની.
અલ્યા તારી આવો ચોથી આયો
ઓવે મુંગા ભાઈએ મૂક્યો તમારી છોકરી જોવા.
ઓભળે છે?
બોલો.
પોણી લોટો ભરી લે ફટાફટ હેડી.
તમારી છોકરી દેખાતી નહીં.
ભણવાજી છે.
લ્યો પાણી પીરો. આ શું
માથે હાથ મેલ, આપણે ઢબુડીને જોવા આવ્યો છે.
એવું છે? આવો રા તમે
જમાઈ ના કહેવાય, હજુ ચો પાકું કર્યું છે.
પૂછો કે બધું પૂછો.
તમારું નામ શું?
મારું નામ છે ગાંજાભાઈ.
ગોમ?
મારું ગામ દેશી કોટરપુરા.
ધંધો શું કરો?
એકચ્યુઅલી મેં હું બિઝનેસમેન છું. દિવસમાં દસ પંદર કરોડ નું કામ થઈ જાય.
અર બાપ રે.
એક મિનિટ, મારા સર નો ફોન આવે છે. Hello, I have come to see your girl for marriage.
અલ્યા એ બધાય નાટક બંધ કર. તું ચિયાકની સોડિયું રખડાઈ વેલા દેશી પીંજો એના પૈસા આલવા નહીં રહ્યો.
Okay okay sir, no problem. My payment is pending. Same issue your fifteen crore. Okay okay okay, no problem.
અલ્યા હાલો.
Office થી ફોન હતો, પચાસ કરોડ ટ્રાન્સફર કરવાના હતા ને એટલે મારા માણસોએ કરી દીધા. હું આવી નાના મોટી રકમ ટ્રાન્સફર નથી કરતો.
તું વસમાં ના બોલ, તું બહાર નીકળ, ચા મેલ ફટાફટ. મારે આ જમાઈ જોવે. તમે મન ગમી ગયા છો, મારી ઢબુડીનો હાથ તમાને દાલવાનો છું.
શું નામ છે તમારી દીકરીનું?
મારી દીકરીનું નામ ઢબુ છે.
What Tabu? Tabu ગામડામાં કેવા કેવા નામ હોય યાર. ટબુ કોમ બોલાવો તો ખરી.
હોવે આ ઈરી જતી રહી છે, કોઈ હું પકડીને નતો બેઠો ઉતરાયણ ને.
ચેવી જી ઉતરાયણ? કેટલા સડાયા તો?
પતંગ નતું સડાયું, ત્રણ ક્વાર્ટર સડાઈને હુઈ ગયો તો. તું નીકળવાનું કર ભાઈ, મારે કોમ છે હાલ.
એવું તો શું કોમ કરે છે?
ફોલોવર વધારું છું, તારે વધારવા છે?
હોવે.
માર કેપ્શનમાં સંજય ઠાકોરની આઈડી મેન્શન કરેલી છે, મેસેજ કરી ફટાફટ. તો મિત્રો તમારે પણ રિયલ લાઈક વ્યૂઝ ફોલોવર. મો શું કહું અભલ, તાર પાસે પેલું સેમસંગ નું ડબલું ચિયાનું હતું એને ગાલો.
હા, ચારે
તમારે શોંતાડીને કકરાઈ નહીં રાખી
મેં કાલ વાતું કરી જ નહીં.
તો આ ગફુરો જૂઠું બોલે છે એમ ને?
મેં કોઈ જોડે વાતું કરી નહીં.
તું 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 ખોતો ખોતું ના બોલ ને કાનો હું શેનું પે સણી નતો અને તું વાતો કરતી હતી.
તારી બૈના
મા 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 માની બઈના કુકુતની ખો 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 ખોતું બોલે છે ઇનકાર વાતો કરતા મેં જોઈ છે ને.
ઉ ઉ ઉ થાય નહીં, નિકાલ ફોન મેલ તું હેડ.
મો નહીં આબાની.
શું કરે છે લે?
હું કોઈ નહીં કરતો, તું બહાર નીકળ.
પણ ભાભી છે જ્યાં?
આ ભાભી તો જશે એને પીર.
તે એમાં શું થઈ ગયું? લહેરાબાન લારી ગઈ છે પૂળા ભરવા, એમાં બેસીને આવતી રહે.
લારીમાં તો નહીં બેહું એને.
એમાં શું થઈ ગયું? બાઈક લઈને જા.
બાઈક માં નહીં બેહું.
તો પેલા ગોડાબાન અલ્ટો ગાડી કરી આલું, ત્રણસો રૂપિયા ભાડું લે, વધારે નહીં લે.
ગાડી માં નહીં બેહું એને.
તો બેહું છે શેમાં? બલુર બોલાવું, બલુર પોસ પોખા વાળું વધારે ઉડાઈ રહ્યું.
બલુર માં નહીં બેહું એને.
તો શું જોવે છે એને? ચોય બેહવા તૈયાર નહીં.
પટોળું પટોળું, પાટણનું પટોળું, પટોળું લઈ આલો તો જ હું આગળ પગ મેલું, નકી ના મેલું. માર કાકા ને માર બહેન પાટણ પચીસ વર્ષ પોસમાં ભાગ રાખવા મેલું ને તાર મેળ પડે એમ છે.
ઓહ, મારા ભાઈએ બે રૂપિયા હાડલો નહીં ભાલ્યો નહીં, એને પાંચ લાખ નું પટોળું જોવે.
ના, પટોળું પહેરાય પૂરું નહીં પડે એમ. જોધપુર વાળા દોરાની મોજડી પહેરાશો ને તારે તો હું મારા ઝોપાની બહાર પગ મીચું એમ કહીશ.
એને મોજડી પહેરવી છે એમ ને? તું ફોન કર દે.
હલો.
પટોળું અને મોદડી લાઈ.
માર ભાઈએ બે રૂપિયાનો હાડલો નહીં ભાલ્યો કે માર કાકા પાંચ રૂપિયાનો પટ્ટી વાળો સંપલે નહીં ભાલ્યા અને તમારા જોધપુરના જોરાના મોજડો પહેરવો છે એમ ને?
ઓવે.